બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રીએ ઉચાપત કરતા ફરિયાદ નોંધાઈ. સરહદી વિસ્તારોમાં કેટલાક મંત્રી અને ચેરમેનની મિલીભગતથી દૂધ ઉત્પાદક મંડળીઓમાં અવારનવાર ગોટાળા થતા હોવાના કિસ્સાઓ અવારનવાર બહાર આવતા હોય છે. જેમાં તાજેતરમાં ભાભર તાલુકાના સનેસડા ગામે આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રીએ તેઓની સત્તાનો દુરુપયોગ કરીને મંડળીના રૂપિયા 11.49 લાખની ઉચાપત કરતા મંડળીના ચેરમેને ભાભર પોલીસ મથકે મંત્રી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી હતી. ભાભર તાલુકાના સનેસડા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી તરીકે મહેશકુમાર ઈશ્વરજી વાઘેલા ફરજ બજાવે છે. તેમની ફરજ દરમિયાન તારીખ 1 એપ્રિલ 2021થી તારીખ 26 માર્ચ 2022ના રોજ થયેલા ઓડિટ સમયમાં મંડળીના મંત્રી મહેશકુમાર ઈશ્વરજી વાઘેલા દ્વારા રૂપિયા 11.49 લાખની નાણાકીય ઉચપાત કરી હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે મંડળીના ચેરમેન બળવંતજી જેતાજી વાઘેલાએ તેમની સામે ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ભાભર વિસ્તારમાં લાખોની ઉચાપતનું કૌભાંડ બહાર આવતા પશુપાલકો, દૂધ ગ્રાહકોમાં ચકચાર મચી જવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.